નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.
અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં 23 ડિસેમ્બરના રોજ કડાકા ભડાકા સાથે ભારે વરસાદની શક્યતા છે. 18 ડિસેમ્બર બાદ ઉત્તરના પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થશે. તેના કારણે રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવશે, ત્યારે ભારે ગાજવીજ સાથે વરસાદ પડશે. ઉપરાંત ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. 31 ડિસેમ્બર પહેલા જરૂર પતાવી લો. બેંકથી લઈને મ્યુચ્યુઅલ ફંડના આ જરૂરી કામ ના ગ્રાહક તો ખાસ જાણી લેજો. વર્ષ 2023 સમાપ્ત થવામાં અને વર્ષ 2024 શરૂ થવામાં માત્ર થોડા દિવસો બાકી છે. 20 ડિસેમ્બર 1923 ઘણા મહત્વના કામ પૂરા કરવા માટે પણ છેલ્લો મહિનો છે અને ઘણા કામોની મુદત 31મી ડિસેમ્બરે પૂરી થઈ રહી છે. આવી સ્થિતિમાં જો તમે 31 ડિસેમ્બર 2023 સુધીમાં આ કામો પૂરા નહીં કરો તો આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમાં ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાથી લઈને મ્યુચ્યુઅલ ફંડ એકાઉન્ટમાં નોમિનેશન સુધીની દરેક બાબતોનો સમાવેશ થાય છે. તમારું યુપીઆઈડી બંધ થઈ શકે છે. National Payments Corporation of India A Google Pay, PhonePe અથવા પેટીએમના એવા યુપીઆઈડીને નિષ્ક્રિય કરવાનો નિર્ણય લીધો છે જેનો ઉપયોગ એક વર્ષ કે તેથી વધુ સમયથી કરવામાં આવ્યો નથી. જો તમારી પાસે પણ યુપીઆઈડી છે જેનો તમે એક વર્ષથી વધુ સમયથી ઉપયોગ કર્યો નથી, તો તે 31 ડિસેમ્બર પછી બંધ થઈ જશે. જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કર્યું છે તો 31 ડિસેમ્બર 2023ની તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ છે. વાસ્તવમાં આ છેલ્લી તારીખ પહેલા તમારે તમારા એકાઉન્ટમાં નોમિની ઉમેરવાની જરૂર છે. જો તમે આમ નહીં કરો તો તમારું મ્યુચ્યુઅલ ફંડ એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે. ડીમેટ ખાતા ધારક માટે પણ આ કરવું જરૂરી છે.